અંકલેશ્વરના જીતાલી ગામની હદમાં આવેલા ગાર્ડન સિટીમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા છ લાખથી વધુની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા હિમાંશુ ઠક્કરના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તે દરમિયાન હિમાંશુ ઠક્કરે અંકલેશ્વર રૂરલ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. હિમાંશુ ઠક્કરે આ ચોરી અંગે રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા ચાર લાખ સત્યાસી હજાર પાંચસોની કિંમતના સોનાના દાગીના અને રૂપિયા પંચ્યાસી હજારના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા સિત્તેર હજાર મળી કુલ રૂપિયા છ લાખ તેતાલીસ હજાર ઉપરાંતની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, મારું નામ હિમાંશુ નરેશભાઈ ઠક્કર છે. હું ગાર્ડન સિટી ખાતે બી થ્રી છ નંબરના મકાનમાં રહું છું. મારો ગલી નંબર અઢાર છે. હું તારીખ તેર એક બે હજાર ચોવીસના રોજ શનિવારે સવારે નવ વાગે આધ્યાત્મિક કામ અર્થે અ, ફુલવાડી ગામ, નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામમાં હું ગયો હતો અને રવિવારે ચૌદ તારીખે રાત્રે દસ વાગે હું પરત થયો તો મારા ઘરના તમામ દરવાજા તોડી નાખેલા હતા અને ઘરફોડ ચોરી થઈ અ, એવું જાણ મળી. તો આજુબાજુવાળાને મેં જાણ કરી અને પછી જેવો હું અંદરના રૂમમાં આવ્યો તો મારા ઘરની તિજોરીના પણ બધા જ લોક તોડી નાખેલા હતા અને મારા તિજોરીમાંથી અ, સોનાના અ, દાગીના, ચાંદીના દાગીના અને રોકડ રકમ ટોટલ લગભગ અ, સાડા છ લાખથી સાત લાખ અ, જેવી અ, મારા અ, દાગીના અને રકમની ચોરી થઈ છે. તો મેં ગાર્ડન સિટી ખાતે અ, અહીંના સીસીટીવી કેમેરા ફૂટેજ માટે મેં જાણ કરી હતી, પરંતુ મારી બી અઢાર નંબરની લાઇનમાં કોઈપણ પ્રકારના સીસીટીવી કેમેરા લગાવેલા ન હોવાથી મને આની કોઈ બાતમી મળી નથી. તો મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે અ, એની અરજી નોંધાઈ. ત્યારબાદ એ લોકોએ મને રૂરલમાં એફઆઈઆર કરવાનું કહ્યું, તો મેં એફઆઈઆર નોંધાવેલી છે અને પોલીસની તપાસ ચાલુ છે. અ, હજુ સુધી મને કોઈ ચોરી કે એના અંગેની બાતમી મળી નથી અને ગાર્ડન સિટી તરફથી પણ કોઈ પ્રકારની અ, ગાર્ડન સિટીના અ, ઓફિસ તરફથી પણ આના માટે કોઈ પ્રકારની અ, તપાસ હાથ ધરવામાં આવેલ નથી હજી સુધી.
Pinto Modi, Jansakshi news, Ankleshwar.